જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે માણેક સ્તંભ વિશે જાણશું. માણેક સ્તંભ એ શું છે, એ રોપવાની પ્રથા શું છે, તેના વિશે આજે આપણે જાણશું. હર હર મહાદેવ. દીકરા કે દીકરીના લગ્નના માંડવામાં માંડવાના દિવસે માણેક સ્તંભ રોપવાની પ્રથા છે. અત્યારે તો બજારમાં એક નાનકડા લાકડાના ટુકડાને કાપડ લગાવીને આપી દે છે, પણ માણેક સ્તંભનો શું અર્થ છે, તેની શું પૂજા કરવામાં આવે છે તે આપણે જાણીએ. પહેલાંના સમયમાં ગામના સુથાર પાસે માણેક સ્તંભ બનાવવા માટે આમંત્રણ આપવા જતા હતા. દીકરા કે દીકરીના લગ્ન છે તો માણેક સ્તંભ બનાવી રાખજો. ત્યારે માણેક સ્તંભ બનાવવા માટે ગામના સીમારે સુથાર અને બ્રાહ્મણ સાથે એક ઢોલી હોય, ઢોલના તાલે માણેક સ્તંભનું લાકડું લેવા જતા અને માણેક સ્તંભ ખીજડાના વૃક્ષના લાકડામાંથી બનાવવામાં આવતો. કુટુંબીજનો, બ્રાહ્મણ, સુથાર બધા વાતે ગાતે ખીજડાના વૃક્ષને વિધિ કરી એને વધાવી, પછી તેના લાકડાની ડાળ કાપી તે લાકડામાંથી માણેક સ્તંભ બનાવવામાં આવતો. માણેક સ્તંભમાં ચાર દિશાને બતાવવાની હોય છે. ચાર દિશાને બતાવતી ચાર પાંદરી બનાવવામાં આવે આવતી હોય છે. જે માણેક સ્તંભ રોપવા સમય વિધિ કરે એટલે ચાર દિશાઓને બાંધવામાં આવતી, જેથી લગ્ન પ્રસંગમાં કોઈ વિઘ્ન આવે નહીં, તેના માટે એવી પાંદરી બનાવવામાં આવે. ઢોલના તાલે સુથાર માણેક સ્તંભ લઈને આવતો અને એને વિધિ કરી માણેક સ્તંભ રોપાય ના જાય ત્યાં સુધી એ બેસતો નહીં. સુથારને કપાળે ચાંદલો કરી, માણેક સ્તંભને ચાંદલો કરી એને વધાવી પછી એને રોપવામાં આવતો અને સુથારને માણેક સ્તંભ બનાવવા માટે એમને વળતર રૂપે સવા શેર ઘઉં અને સવા શેર ગોળ આપવામાં આવતા હતા. એ પહેલાંના જમાનાની રીત હતી. આજના સમયમાં આ બધું વિસરાઈ ગયું છે, એટલે તૈયાર માણેક સ્તંભ લાવીને વિધિ કરી લે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.